મોડાસાના સરડોઈ ગામના ચામુંડા મંદિર પાસે દીપડો દેખાયો હોવાનું સામે આવ્યું છે. સાંજના સુમારે દીપડો ચામુંડા માતાજીના મંદિર પાસે આવેલ શંકર ભગવાન મંદિર પાસે ફરતો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. વાત કરવામાં આવે તો મોડાસા તાલુકાના સરડોઈ ગામમાં આવેલ ચામુંડા માતાજીના મંદિરના પૂજારી અરુણભાઈ ગૌર સાંજે પક્ષીઓને ચણ નાખવા જતા એકાએક દીપડો મંદિરના ચોકમાં ફરતો જોયો હતો. ત્યારબાદ દીપડો ચામુંડા માતાજી મંદિરની નીચે આવેલ શંકર ભગવાન મંદિરના સામે આવેલા કોટ પર દીપડો સીસીટીવીમાં કૂદતો ફરતો કેદ થયો. પૂજારી દ્વારા દીપડો દેખાઈ દેતા ચામુંડા માતાજી મંદિરના પ્રમુખ ઈશ્વરભાઈ ભાવસારને જાણ કરતા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યો. દીપડો મંદિરની આસપાસ ફરતો દેખાઈ રહ્યો હતો. ગ્રામજનોને દીપડો મંદિરની આસપાસ ફરતા જાણ થઈ નજરે સરડોઈ તેમજ આજુબાજુના ગ્રામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા ગ્રામજનોની માંગ ઉઠી છે. Jaydeep Bhatia, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.